ભરૂચ શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પોતાની મુલાકાત દરમિયાન ડોક્ટર તોગડિયાએ હિન્દુ સમાજની સુરક્ષા અને સમૃદ્ધિના મુદ્દાઓ પર ભાર મૂક્યો. તેમણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા હનુમાન ચાલીસા કેન્દ્રોનું અભિયાન વધુ તેજ બનાવવા આહવાન કર્યું. તેમના જણાવ્યા મુજબ, પ્રત્યેક ગામ અને વિસ્તારમાં દર મંગળવાર અને શનિવારે સાંજે હનુમાન ચાલીસાના પાઠ માટે કેન્દ્રો શરૂ કરવામાં આવશે. હાલ દેશભરમાં હજારો કેન્દ્રો કાર્યરત હોવાનું જણાવતા તેમણે ભરૂચમાં પણ તેની સંખ્યામાં વધારો કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. બેઠક દરમિયાન મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ની ચારો સંગઠનો દ્વારા દેશભરમાં ગામડે ગામડે અને શહેરોના ખૂણે ખૂણે મંગળ શનિવાર સાંજે સામૂહિક હનુમાન ચાલીસા શરૂ કર્યા છે. આ હનુમાન ચાલીસાની મદદથી લગભગ 1 કરોડ કુટુંબ, એક હનુમાન ચાલીસા 100થી વધારે કુટુંબને એમના ઘરની અંદર રોગ મુક્ત રહેવા માટે શું કરવું, સુખી થવા માટે શું કરવું એ સમજાવશે અને એની ટ્રેનિંગ આપશે અને આનું બહુ મોટું અભિયાન અમે દેશમાં શરૂ કર્યું છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.